Hello guys, welcome to my new vlog. તો બધા મારા તરફથી બધાને હેપી દિવાળી અને આજે છે ન્યૂ યર, તો મારા તરફથી બધાને હેપી ન્યૂ યર. તો અત્યારે છે ને અમે જવાના છીએ અક્ષરધામ. હું, મારો ભાઈ અને એનો દોસ્ત છે, મારા ભાઈનો દોસ્ત, એ અમે ત્રણ જણા જવાના છીએ. તો એ ઉબર ઉબર છે ને એ બુક કરી છે, તો પછી ત્યાં જઈને પછી દેખાડીશું. અત્યારે અમે પહોંચી ગયા છીએ અક્ષરધામ અને અક્ષરધામ પછી પહોંચી ગયા. આ રહ્યું અક્ષરધામ. હવે પછી બહુ જ ભીડ છે અહીંયા, જોઈશું પછી. હવે ફોન જમા કરાવીને પછી મંદિરમાં જવાનું છે.
તથા ઇલેક્ટ્રોનિક વસ્તુઓ ક્લોક રૂમમાં અવશ્ય જમા કરાવશો. આપને આપવામાં આવેલ ટોકન સાચવીને રાખશો.
લાઈન છે અહીંયા બહુ જ.
જમા કરાવેલી ચીજ વસ્તુઓ પરત મેળવવા માટે ટોકન પરત કરવો જરૂરી છે.
આ જે છે ને ત્યાં ફોન ને જમા કરાવવાનું છે.
એક સાથે એક ટોકન પર વધુમાં વધુ પાંચ મોબાઈલ અને કેમેરા આપ જમા કરાવી શકશો.
લાઈન બહુ જ છે અહીંયા.
અત્યારે અમે અક્ષરધામથી બહાર નીકળી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે સાડા બાર થયા છે અત્યારે, અને અમે ગયા હતા બે વાગે, તો એટલા કલાક થયા છે. તો આ જે ફોન છે ને એ જમા હતો અને કાંઈ દેખાડી ના શક્યો, પણ ફોન જમા હતો એટલે કેમ કે
ये ये कर रहे हैं।
ખબર જ છે. અને હું આવ્યો છું અહીંયા અક્ષરધામ, અને એટલું મસ્ત મંદિર છે ને, સ્વામિનારાયણનું છે મંદિર. અને એમાં સ્વામિનારાયણનું મંદિર છે, એમાં ગુફા છે, એમના વિશે ને કહાની છે, અને આખા ઇન્ડિયામાં છે એમને એટલે ટૂર કર્યું છે, ચાલીને ગયા છે, એ બધું એમાં છે છે એ બતાવ્યું છે એ મંદિરમાં, અક્ષરધામ મંદિર. હું બતાવી ના શક્યો કેમ કે એમાં કેમેરા લઈ જવાની પરમિશન નથી, તો ફોન જે છે એ જમા કરાવી લીધો હતો. અને અત્યારે અમે આવ્યા છીએ, બે વાગે ગયા હતા અમે, બે વાગે, અને અત્યારે છ વાગ્યા છે. તો જોઈ શકો છો કે મસ્ત છે. તો અહીંયા આવા આવી શકાય, તમે તમે આવવા માંગતા હોય તો આવી શકો છો, એટલું મસ્ત મંદિર છે. અને હું તો કહું જ છું કે બધાને આવવું જોઈએ, અને આ એક એક્સપિરિયન્સ જેવું છે જે એક્સપિરિયન્સ કરી શકે. મંદિર છે, મસ્ત છે. આ જો આ ફ્રી ફાયરમાં આવે છે ને એ ભીમા શક્તિ જેવું લાગે છે આ. અને અત્યારે હું અક્ષરધામ આવ્યો તો મને આ દેખાણું, અને હું રસ્તામાં ચાલુ છું અત્યારે, આ જોઈ શકો છો. અત્યારે અમે ઉબરમાં બેઠી ગયા છીએ અને હવે ઘરે જઈએ છીએ. અત્યારે અમે છે ને રિક્ષામાંથી ઉતરી ગયા છીએ, એ ઓલા બે આગળ ભાગી ગયા બધા. તો હવે અત્યારે ઘરે જઈશું, હવે પછી ઘરે જઈને મળીએ. પછી અત્યારે હું ઘરે આવી ગયો છું અને આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમારે આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે કેવું લાગ્યું તમારે આ ટ્રીપ.